મિત્રો, ગીત ગઝલ મારી યુટ્યુબ ચેનલ પર રજૂ કરું છું એક કાવ્ય. કાવ્ય અછાંદસ છે અને બસ તહેવારોની મોસમ શરૂ થઈ રહી છે, તો આ કાવ્ય ઉત્તરાયણ પર છે. જાન્યુઆરી મહિનાનો આ તહેવાર બધા ખૂબ મજાથી અને આનંદથી ઉજવતા હોય છે. ઉત્તરાયણ. નાતો પતંગને દોરનો અનોખો, નાતો પતંગને દોરનો અનોખો, એકની ઝંખના આંબવા ગગન, એકની ઝંખના આંબવા ગગન, બીજાને હાથ દોર મજબૂત થામતો કમાન, બીજાને હાથ દોર મજબૂત થામતો કમાન. જીવન પણ કંઈક એવું જ દિશે, જીવન પણ કંઈક એવું જ દિશે, માનવી ઈચ્છે ચડવા ઊંચે ને ઊંચે, પામવા સત્તાને શાસન, પામવા સત્તાને શાસન, પણ ભૂલે દોર પ્રભુને હાથ, ભૂલે દોર તો પ્રભુને હાથ. લહેરાતી પતંગ લાલ ને પીળી ગુમાનથી, લહેરાતી પતંગ લાલ ને પીળી ગુમાનથી, ને દોર કપાય પળમાં ત્યાં તો ગોથા ખાય, ને દોર કપાય પળમાં ને ત્યાં ગોથા ખાય. કાયપો છે કાયપો છે ની રાડ અને સહુ બાળુડા દોડે, પામવા પતંગ ઝૂંટવવા બીજાને હાથથી, પામવા પતંગ ઝૂંટવવા બીજાને હાથથી. શીખ એક પતંગની ભાસે, શીખ એક પતંગની ભાસે એવી, જો શીખે માનવી કંઈક શીખ એમાંથી, જો શીખે માનવી કંઈ શીખ એમાંથી. ક્યારે કપાશે દોર, ક્યારે કપાશે દોર, ના કોઈ જાણે ના કોઈને હાથ, બસ જીવો આજ અને ન કરો ચિંતા કાલની, બસ જીવો આજ ન કરો ચિંતા કાલની, એ જ તો મળે શીખ એક પતંગની લાઈફથી, એક પતંગની લાઈફથી. આ પતંગ અને આપણા દેશમાં જે ઉજવાતી જુદી જુદી જાતિમાં કંઈક જુદા જુદા રૂપે, અને સૌથી વધુ તો મરાઠી લોકો જે કહે છે આપણને, તિળગુળ ગ્યા અને ગુડ ગુડ બોલા. તહેવારોની સાથે સાથે આ એક શીખ આપણે શીખવા જેવી છે કે મીઠું મીઠું બોલો, કોઈને તમે તમારી જીભથી વાચાથી કંઈ નુકસાન પહોંચે એવું ન કરો. જીભ પર હંમેશા કમાન પર અને કાબૂ રાખો અને બસ એ જ પ્રાર્થના સહિત તિળગુળ ઘ્યા અને ગુડ ગુડ બોલા અને બસ આવતા તહેવારોને મન મૂકીને ઉજવો એ જ પ્રાર્થના સહિત bye. Shaila Munsha from Baroda. See you next Monday. Bye bye.